સુરતના અડાજણ ખાતે આવેલ સુરત મહાનગરપાલિકાના આર્ટ પરફોર્મન્સ હોલમાં શિવાંશ ક્લાસ એકેડમીના માર્ગદર્શન હેઠળ બાળમેરા પરિવાર દ્વારા bharatanatyam આરંગનેત્રમનો કાર્યક્રમ અને દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. અડાજણ ખાતે આવેલ સુરત મહાનગરપાલિકાના આર્ટ પરફોર્મન્સ હોલમાં શિવાંશ કલા એકેડેમીના માર્ગદર્શન હેઠળ બાળમેરા પરિવાર દ્વારા bharatanatyam આરંગનેત્રમનો કાર્યક્રમ અને દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. આર્ટ પરફોર્મન્સ હોલમાં ક્રિષા સોની વિવિધ કૃતિઓ પ્રદર્શિત કરી હતી. તેમજ ક્રિષા સોનીએ આ સિદ્ધિ મળવા બદલ તેમના કલાગુરુ રચના ગોસ્વામીનો આભાર પ્રગટ કર્યો હતો. તેમજ ક્રિષાએ પરિવારનો પણ આભાર માન્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહી ક્રિષા સોનીનો ઉત્સાહ વધાર્યો હતો અને આ કાર્યક્રમમાં મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજે અમારા જ ક્લાસની એક વિદ્યાર્થીની ક્રિષા સોની આરંગેત્રમ કરવા જઈ રહી છે. ઓલરેડી ચાલે છે. આરંગેત્રમ એટલે અમારા માટે અમારો દીક્ષા સમારોહ જેવું કહેવાય, જેમાં અમે ગુરુને ગુરુ દક્ષિણા આપીએ અને અમે આટલા વર્ષોથી જે bharatanatyam નું તાલીમ લીધી છે તે અમારા પરિવારજનો અને બાકી અમારા ગેસ્ટની સામે પ્રસ્તુત કરીએ. આની તૈયારી અમે જનરલી છ મહિના પહેલાંથી ચાલુ કરી દઈએ છે અને હાર્ડવર્ક તો ઘણું કર્યું છે. એને અત્યારે બેક પેઇન છે, પગનો પ્રોબ્લેમ છે, પણ she is performing right now. ઘણું સારું રહ્યું છે. She is doing very fine.
Cameraman Almas Khan સાથે Azaz Shaikh, Gujarat news, Surat.